સમાચારમાં આગળ વાત કરીશું તો સુરતના પુણા ગામ વિસ્તારમાં ધરણા કરવામાં આવ્યા. રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામને લઈને ધરણા થયા છે. આસપાસની સોસાયટીના પ્રમુખ ધરણા પર બેઠા છે. અસામાજિક તત્વોનો ત્રાસ હોવાના આક્ષેપ સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. ઇન્ડસ્ટ્રીઝ થશે તો મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉભા થશે. ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકો નશો કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. અનેક રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવતા ધરણા કરવામાં આવ્યા. ત્યારે સુરતના પુણા ગામ વિસ્તારમાં ધરણા કરવામાં આવ્યા. રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામને લઈને વિરોધ કરવામાં આવ્યો. આસપાસની સોસાયટીના પ્રમુખ ધરણા પર બેઠા છે.
સુરતમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલમાં બાંધકામને લઈને સુરતમાં જે પ્રકારે પુણામાં વિરોધ કરવામાં આવ્યો છે અને પ્રતિક એક દિવસના જે ધરણા છે તે કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો હટાવો અને પુણા બસાવવાની માંગ સાથે જે પ્રમાણે જોઈ શકાય છે કે ત્યારે આ રીતે લોકો અહીંના બેઠા છે ધરણા ઉપર અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વાત કરીશું, શું કહેશો દિનેશભાઈ, શા કારણે ઉપવાસ કરવા પડે?
છેલ્લા ઘણા સમયથી પુણા વિસ્તાર, સણિયા હોય, સારોલી હોય, ત્યાં જે પરમિશનો બાંધકામની લેવામાં આવી છે એના વિરુદ્ધ મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો કરવામાં આવે, જેના કારણે સામાજિક વ્યવસ્થા ખોરવાઈ રહી છે. રસ્તા ઉપર મોટા મોટા જે વાહનો ઇન્ડસ્ટ્રીયલની આવે એના કારણે સતત ટ્રાફિક થાય છે. સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ કચરું નીકળે છે એ પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે, જેના કારણે અહીંયા ગંદકી પણ થાય છે અને આજુબાજુમાં જે સ્કૂલો છે એ સ્કૂલોમાં જે બાળકો ભણે છે એમને પણ આ ઇન્ડસ્ટ્રીયલના કારણે ડિસ્ટર્બ થાય છે. અહીંયા સુમન સ્કૂલ એક પણ Surat મહાનગરપાલિકાની બની રહી છે. મેયરશ્રી એ બાંધકામનું જ્યારે નિરીક્ષણ કરવા આવ્યા અને એમણે જે પરિસ્થિતિ જોઈ 3 મહિના પહેલાં, એમણે આદેશ આપ્યા કે આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવે, પણ એ મેયરશ્રીના આદેશને પણ ઘોળીને પી જવામાં આવ્યો છે. એટલે જે અધિકારીઓ છે અને જ્યાં ભારતીય જનતા પાર્ટી જે શાસક છે એમનું અધિકારીઓ સામે કંઈ ચાલતું નથી અને બંને મળીને ખૂબ મોટા પ્રમાણમાં આની અંદર એક ભ્રષ્ટાચાર હોય એવું અમને લાગી.
અને કાલની જ ઘટના જોઈએ તો આ લસકાણાની અંદર એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર એક યુવકનું માથું ધડથી અલગ કરી દેવામાં આવ્યું છે. તો એ જે પ્રમાણે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ગુનાખોરી વધી રહી છે, એ ગુનાખોરી આ પુણા વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર ન આવે એની માંગ સાથેના આજરોજ અમારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે.
બિલકુલ, તો ચોક્કસ ખાસ કરીને જે રીતે આરોપ સાથે જે રીતની વાત છે અને ખાસ કરીને ગેરકાયદેસર એટલે ખાલી પુણા જ નહીં, સુરતમાં અનેક જગ્યાએ જે સુરતનું મહાનગરપાલિકાનું તંત્ર હોય કે નેતાઓની મિલીભગતને કારણે ચોક્કસ ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે તેવું સ્પષ્ટ રીતે છે. ત્યારે પુણા વિસ્તારમાં લોકો અને ખાસ કરીને કોંગ્રેસના લોકોએ પણ માંગ કરી છે કે આ દૂષણને અટકાવવામાં આવે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24. સુરતમાં ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલમાં બાંધકામને લઈને સુરતમાં જે પ્રકારે પુણામાં વિરોધ કરવામાં આવ્યો છે અને પ્રતિક એક દિવસના જે ધરણા છે તે કરવામાં આવી રહ્યા છે, ત્યારે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો હટાવો અને પુણા બસાવવાની માંગ સાથે જે પ્રમાણે જોઈ શકાય છે કે ત્યારે આ રીતે લોકો અહીંના બેઠા છે ધરણા ઉપર અને તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે વાત કરીશું, શું કહેશો દિનેશભાઈ, શા કારણે ઉપવાસ કરવા પડે?
છેલ્લા ઘણા સમયથી પુણા વિસ્તાર, સણિયા હોય, સારોલી હોય, ત્યાં જે પરમિશનો બાંધકામની લેવામાં આવી છે એના વિરુદ્ધ મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો કરવામાં આવ્યા, જેના કારણે સામાજિક વ્યવસ્થા ખોરવાઈ રહી છે. રસ્તા ઉપર મોટા મોટા જે વાહનો ઇન્ડસ્ટ્રીયલની આવે એના કારણે સતત ટ્રાફિક થાય છે. સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ કચરું નીકળે છે એ પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે, જેના કારણે અહીંયા ગંદકી પણ થાય છે અને આજુબાજુમાં જે સ્કૂલો છે એ સ્કૂલોમાં જે બાળકો ભણે છે એમને પણ આ ઇન્ડસ્ટ્રીયલના કારણે ડિસ્ટર્બ થાય છે. અહીંયા સુમન સ્કૂલ એક પણ Surat મહાનગરપાલિકાની બની રહી છે. મેયરશ્રી એ બાંધકામનું જ્યારે નિરીક્ષણ કરવા આવ્યા અને એમણે જે પરિસ્થિતિ જોઈ 3 મહિના પહેલાં, એમણે આદેશ આપ્યા કે આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવે, પણ એ મેયરશ્રીના આદેશને પણ ઘોળીને પી જવામાં આવ્યો છે. એટલે જે અધિકારીઓ છે અને જે ભારતીય જનતા પાર્ટી જે શાસક છે એમનું અધિકારીઓ સામે કંઈ ચાલતું નથી અને બંને મળીને ખૂબ મોટા પ્રમાણમાં આની અંદર એક ભ્રષ્ટાચાર હોય એવું અમને લાગી રહ્યું છે. એના કારણે આ બાંધકામો દૂર થવાની તો વાત દૂર રહી, પણ સતત ને સતત એ બાંધકામો વધી રહ્યા છે. તો આ તંત્રને જગાડવા માટે અને સાથે સાથે જે આ ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે મોટા પ્રમાણમાં, તો વિપક્ષની પણ એની અંદર મૂક સંપત્તિ છે. એટલે શાસક વિપક્ષ બંને આ ભ્રષ્ટાચારની અંદર ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. અમે આજરોજ પુણા વિસ્તારની અંદર એક પ્રતિક ધરણા કરી અને આ તંત્રને જગાડવા માંગીએ છીએ. આવનારા સમયની અંદર અમે કાયદાકીય રીતે પણ લડાઈ લડવા જઈ રહ્યા છે અને સાથે સાથે અમારા કોંગ્રેસ પક્ષના જે ગુજરાતના વિપક્ષના નેતા છે તુષારભાઈ ચૌધરી, એમના દ્વારા પણ મુખ્યમંત્રીને એક પત્ર લખીને જાણ કરવામાં આવી છે. એટલે આવનારા સમયની અંદર જો આ તંત્ર જાગશે નહીં અને આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દૂર નહીં થાય તો એક વ્યાપક પ્રમાણમાં એક આંદોલન કરવામાં આવશે.
બિલકુલ. આપણે સુરેશભાઈ, શું કહેશો તમે, શું માની રહ્યા છો, કોની રહેમ દ્રષ્ટિથી ચાલતું હોય?
આજે ધરણાનો કાર્યક્રમ છે એ કાર્યક્રમ સૌથી મુખ્ય હેતુ કે જે પ્રમાણે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે ને એના કારણે જે અસામાજિક તત્વોનો ત્રાસ અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ એની અંદર વધી રહી છે, એના કારણે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ ફક્ત ઇન્ડસ્ટ્રીયલ જે ગેરકાયદેસર બાંધકામોનું જે દૂષણ છે ફક્ત પુણા ગામમાં નહીં, પરંતુ સમગ્ર Surat શહેરમાં, એમાં ખાસ કરી અને કરંજ વિસ્તાર અને કામરેજ વિધાનસભાની અંદર સૌથી મોટા પ્રમાણમાં દૂષણ ચાલી રહ્યું છે. કરંજનો રણજીતનગર વિસ્તાર હોય, માતાવાડી વિસ્તાર હોય, આ બાજુ કામરેજમાં પુણા ગામ છે, સણિયા અહેમદ છે, સારોલી છે, કેનાલ રોડ છે, એની ઉપર જે પ્રમાણે બેફામ રીતે ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, એની અંદર એક મોડેસ ઓપરેન્ડી અપનાવવામાં આવી રહી છે કે આને પહેલાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે બાંધકામોને મંજૂરી લેવામાં આવે છે અને ત્યારબાદ એને ઇન્ડસ્ટ્રીયલ બાંધકામમાં ફેરવી દેવામાં આવે છે. માર્જિન અને પાર્કિંગ કવર કરીને બાંધકામો કરવામાં આવી રહ્યા છે. એ ઉપરાંત G+4નું બાંધકામ મંજૂર કરાવે છે અને ત્યારબાદ ગ્રાઉન્ડ વત્તા 5 માળ અને બેઝમેન્ટનું બાંધકામ કરવામાં આવે છે, એટલે સરકારની તેજુરીને પણ જે એફએસઆઈના પૈસા મળવા જોઈએ એ નથી મળી રહ્યા. એટલે આજે એફએસઆઈની મલાઈ છે એ કોણ તારવી રહ્યું છે? આજે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે પાર્કિંગ વગરના, ફાયર એનઓસી વગરના, એની ઉપર કોની રહેમ નજર છે? કારણ કે કોઈ પણ જગ્યાએ દુર્ઘટના બને ત્યારબાદ સફાળું તંત્ર જાગે છે અને તમામ શહેરને વિસ્તારને બાનમાં લેવામાં આવે છે ફાયર એનઓસીના નામે કે બીયુસીના નામે. પરંતુ આજે બાંધકામો થઈ રહ્યા છે નવા નવા, એની અંદર ફાયર એનઓસી કે બીયુસી લેવામાં નથી આવી રહી, તો એની પાછળ કેમ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી? અને કાલની જ ઘટના જોઈએ તો આ લસકાણાની અંદર એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર એક યુવકનું માથું ધડથી અલગ કરી દેવામાં આવ્યું છે. તો એ જે પ્રમાણે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ગુનાખોરી વધી રહી છે, એ ગુનાખોરી આ પુણા વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર ન આવે એની માંગ સાથેના આજરોજ અમારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે.
બિલકુલ, તો ચોક્કસ ખાસ કરીને જે રીતે આરોપ સાથે જે રીતની વાત છે અને ખાસ કરીને ગેરકાયદેસર એટલે ખાલી પૂર્ણા જ નહીં, સુરતમાં અનેક જગ્યાએ જે સુરતનું મહાનગરપાલિકાનું તંત્ર હોય કે નેતાઓની મિલીભગતને કારણે ચોક્કસ ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે તેવું સ્પષ્ટ રીતે છે. ત્યારે પૂણા વિસ્તારમાં લોકો અને ખાસ કરીને કોંગ્રેસના લોકોએ પણ માંગ કરી છે કે આ દૂષણને અટકાવવામાં આવે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.